જો આપણે પાકલ ચીભડાં નું શાક બનાવ્યું છે, આગળ અમારો વિડીયો જોજો, મેં કઈ રીતનું બનાવ્યું છે, તમે પણ એ રીતનું બનાવજો. અને ખાસ કરીને આપણે જો સુલેજ બનાવ્યું છે, એકદમ સરસ અને ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવ્યું છે. જય માતાજી બધાને, Hasti Kitchenમાં તમારું બધાનું સ્વાગત છે. આપણે બનાવવાનું છે chibhada nu shaak. એ પણ જો આપણે ખટુમરું લઈ લીધું છે ચીભડું, અને બહુ પાક્યું નથી અને એકદમ સરસ મજાનું ચીભડું છે. હવે આપણે આને સુધારવાનું છે ચીભડાને. પહેલાં તો જો આ રીતનું આપણે બે ભાગ જ કરી વાળવાના છે, જો આ રીતના, અને બી એના કાઢી નાખવાના છે. આપણે આ રીતના બી કાઢીને પહેલાં જો આ રીતની શીરું કરતા જાવી, એટલે બી જો આ રીતના કાઢી નાખવાના. બી કાઢીને અને એકદમ સરસ મજાની સાલ પણ ઉતારી લેવાની છે. જો આ રીતની સાલ ઉતારી લેવાની સાકુએ કરીને, જો આમ સાલ ઉતારી નાખવાની, હાવ પાકલ નથી એટલે સાલ ઉતારવામાં થોડું કેર. જો આ રીતની સાલ ઉતારવાની અને પછી જો આપણે આ રીતના બહુ બહુ મોટા બટકા નથી કરવાના, નાના નાના બટકા કરવાના છે. અને આ chibhada nu shaak એકદમ ખટુમરું અને ખાટું મીઠું અને એકદમ સ્વાદિષ્ટ બને છે. તમે પણ એ રીતનું બનાવો એટલે એકદમ સરસ આ પાકલ chibhada nu shaak બને છે. આપણે જો બધા બધું ચીભડું આ રીતનું સુધારીને તૈયાર કરી વાળવાનું છે, એકદમ સરસ. જો આપણે એકદમ સરસ મજાના સુધારીને તૈયાર કરી વાળ્યા છે ને એકદમ સરસ નાનાય નહીં અને મોટાય નહીં એ રીતના બટકા કરી વાળ્યા છે. અને હવે આપણે આનું બનાવી નાખવી શાક. અને શાક આપણે સુલેત બનાવવાનું છે એટલે તેલ પણ આપણે જો મૂકી દીધું છે. અને આ chibhada nu shaak હંમેશા તમે સુલે બનાવો એટલે એકદમ સરસ મીઠું અને સ્વાદ એનો સારો આવે. આપણે તેલને હવે આવવા દેવાનું છે. આ chibhada nu shaak બનાવવા માટે આપણે વઘાર એ રીતનો કરવાનો છે. રાઈ કે જીરું કોઈ વસ્તુ નથી નાખવાની, ખાલી હિંગ જ નાખવાની છે. અને તેલ આપણું આવી ગયું છે ને હિંગ આપણે નાખી દીધી છે. હવે આપણે આ બટકા નાખવાના છે, ચીભડાના જે સુધારેલા છે એ બટકા નાખવાના છે. પછી તેલમાં જો આપણે આ રીતનું મિક્સ કરી વાળવાનું એકદમ સરસ. અને આપણે હળદર થોડીક નાખવાની છે અને આ થોડુંક ધાણા જીરું, અને એકદમ સરસ મજાનું આ શાક બને છે સુલે. અને ટેસ્ટ એનો એકદમ સરસ અલગ જ આવે છે સુલે બનાવવાથી, એટલે આનો ટેસ્ટ એકદમ સરસ આવે એટલા માટે આપણે સુલે જ બનાવી છીએ. અને આ સ્વાદ પ્રમાણે મીઠું, બહુ મીઠું નહીં નાખવાનું, નકર ખારું થઈ જાય. અને આ શાકમાં પાણી કે કોઈ વસ્તુ બીજું નથી નાખવાનું, નકરું તેલમાં શેડવવાનું છે. એટલે આપણે ધીમા તાપે આમને આમ સડવા દેવાનું છે તેલમાં જ તે.
આપણે વચ્ચે જો આ રીતના એકથી બે ત્રણ વાર આમના મલાયા રાખવાનું, ધીમા તાપે હાવ સડવા દેવાનું છે, એટલે એકદમ સ્વાદ એનો સારો આવે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે. એટલે આપણે વચ્ચે જો આ રીતનું હલાયા રાખ્યું ને એટલે સોટે નહીં, એ ધ્યાન રાખવાની. અને સુલે આ શાક બનાવવાથી ને એકદમ અલગ જ ટેસ્ટ આવે છે અને પણ એકદમ સરસ આ ચીભડાનું શાક બને છે. આ હાવ પાકલય નહોતું અને હાવ કાસુંય નહોતું, ખટુમરું હતું, એટલે આનું શાક એકદમ સરસ સ્વાદ કેવો ખાટો મીઠો એકદમ સરસ મજાનો આવે છે. જો આપણે એકદમ સરસ મજાના બટકા સડી ગયા છે અને આનો રસો મૂકીએ, આપણે પાણી એવું કોઈ વસ્તુ નાખ્યું નથી. હવે આપણે એમાં નાખવાનું છે લસણવાળું મરચું અને લસણવાળા મરચાંને એકદમ સરસ મજાનું મિક્સ કરવાનું છે, એટલે સેજે કાસું ન રહે અને ક્યાંય પણ ગળી ન રહે એ રીતની ધ્યાન રાખવાની. અને આ શાક એકદમ ટેસ્ટ આનો સારો આવે છે. લસણવાળું મરચું નાખવીએ એટલે એકદમ સ્વાદ સારો આવે છે. આપણે જો પાણી એવું નથી નાખ્યું ને તો આમાં રસો મૂકે જ તે આ ચીભડાનો, એટલે એકદમ સરસ આ ચીભડાનું શાક બને છે. જો આપણે આ રીતનું હલાવીને અને મરચું એકદમ સરસ મજાનું મિક્સ કરી વાળવાનું છે. મરચું સેજે કાસું ન રહે ને એ ધ્યાન રાખવાનું. મરચું આપણું પાકી જવું પડે એટલે એનો સ્વાદ એકદમ સરસ આવે છે. અને આ શાક તવલામાં બનાવો એટલે એનથી ને ટેસ્ટ સારો આવે છે અને સુલે જ બનાવવાનું એટલે એકદમ સરસ આ શાક બને છે ચીભડાનું, મીઠું જ એવું લાગે આપણને. જો આ રીતનું આપણે હલાવ્યા રાખવાનું એકદમ સરસ, એટલે મરચું પણ હોતન પાકી જાય અને ચીભડા જે આપણે સેજ સેજ મોટા બટકા હોય એ પણ સડી જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું શાક બને છે અને એકદમ સ્વાદ પણ એનો એકદમ અલગ જ આવે, ટેસ્ટ એનો સરસ આવે. આપણે આ ઘરે બનાવી રેસીપી એકદમ સરસ આપણને સ્વાદ આવે છે. જો આપણે એકદમ સરસ મજાનું મરચું સડી ગયું છે અને એકદમ સરસ મજાનું આપણું શાક બન્યું છે. હવે આપણે એમાં નાખવાનું છે ધાણા જીરું, આ છે ગરમ મસાલો. ગરમ મસાલાને અને ધાણા જીરુંને મિક્સ કરી વાળવાનું એકદમ સરસ, એટલે ચીભડામાં શાકના ઓલામાં બહુ સ્વાદ આવે છે ચીભડાના શાકમાં. હવે જો આપણે મિક્સ કરી વાળ્યું અને હવે આપણે એમાં નાખી દેવી કોથમરી. કોથમરી નાખવી એટલે એકદમ સરસ સ્વાદ આવે અને મીઠું પણ આપણને શાક લાગે. હંમેશા કોથમરી તો હોવી જ જોઈએ શાકમાં. લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. આપણે પાકલ ચીભડાનું શાક એકદમ સરસ મજાનું બનાવ્યું છે સુલે.